પોરબંદરના ઓડદર રોડ પર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં porbandar શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. આ પ્લાન્ટમાંથી પાણીનો નિકાલ થઈ સામે મંદિરમાં જતો હતો, જે સમસ્યાનું તંત્ર દ્વારા નિરાકરણ કરવામાં આવતા લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. porbandar શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓને ઉપયોગી થાય તેવા હેતુ માટે ઓડદર રોડ પર લાખો રૂપિયાના ખર્ચે 19.10 એમએલડીનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે. પરંતુ આ પ્લાન્ટમાંથી અવારનવાર પાણી શુદ્ધ થયા વિના નિકાલ થતો હતો, જે સામે આવેલ સિકોતેર માતાના મંદિરમાં જતું હોવાથી લોકોની લાગણી દુભાતી હતી, તેમજ મંદિરમાં પણ ગંદકી ફેલાતી હતી. ત્યારે આ અંગે અનેક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ હાલમાં મહાનગરપાલિકાના કમિશનર હસમુખ પ્રજાપતિ, જિલ્લા collector SD Dhanani, deputy commissioner Manan Chaturvedi અને મહાનગરપાલિકાના ઇજનેર જયદીપસિંહ રાણાની સૂઝબૂઝથી આ પાણીનો યોગ્ય નિકાલ કરવાની કામગીરી કરવામાં આવી છે, જે પાણી આગળના રતનપર સહિતના ગામોના વિસ્તારને મળશે, જેના કારણે ખેડૂતોને પણ પાકમાં ખૂબ ફાયદો થશે. ત્યારે આ ઉત્તમ કામગીરી માટે લોકોએ આ અધિકારીઓને અભિનંદન પાઠવી અને આભાર વ્યક્ત કર્યો હતો. Ashok Thanki, Gujarat News, Porbandar.